રિંગ રોડ પર આવેલા શિવશક્તિ માર્કેટના વેપારીને પાર્સલમાં પિસ્તોલ અને કારતૂસ મોકલ્યા બાદ ચિઠ્ઠી મોકલી હતી અને ત્યારબાદ ફોન પર ડી કંપનીના નામે ધમકી આપી બે કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. જે મામલે સુરત પોલીસે તપાસ હાથ ધરી ચોવીસ કલાકમાં જ વેપારીના કારીગર સહિત બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રિંગ રોડના શિવશક્તિ માર્કેટના વેપારીને ગુરુવારે એક અજાણ્યા કિશોર દ્વારા અપાયેલા પાર્સલમાંથી પિસ્તોલ અને જીવતા કારતૂસ નીકળ્યા હતા. તેમાં એક ચિઠ્ઠી પણ હતી, જેમાં બે કરોડ રૂપિયાની ખંડણીની માંગ કરાઈ હતી. જે મામલે પોલીસે વેપારી લોકેશ જૈનની ફરિયાદ લઈ તપાસ શરૂ કરી હતી અને પોલીસે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ ફોનની તપાસ પણ આદરી હતી. કેસ દાખલ થયાના ચોવીસ કલાકમાં વેપારી પાસે કરોડોની ખંડણી માંગનાર વેપારીના કારીગર સાગર ભગવાન મહાજન અને તેના સાથીદાર કિરણ પિતાંબર મહાજને ઝડપી પાડવામાં આવ્યા હતા. અંગે માહિતી આપવા પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે આરોપી સાગર હાલ તેની બેનની સાથે આસપાસ નગર ગોડાદરા લિંબાયતમાં રહે છે. લોકેશની દુકાનમાં સાડી પેકિંગનું કામ છેલ્લા આઠ વર્ષથી તેઓ કરે છે. તેમ છતાં તેને પગાર પેટે રૂપિયા દસ હજાર આપતા હતા. તે દુકાનમાં કામ ઉપર નવા આવેલા બીજા યુવકને રૂપિયા નવ હજાર પાંચસો આપતા, જેથી પોતાનો પગાર વધારવા વારંવાર કહેવા છતાં પણ પગાર વધારો મળ્યો નહોતો. જે બાબતે સાગરને મનદુખ થયું હતું. સાગરે મિત્ર સુરેશનું બે મહિના પહેલાં મૃત્યુ થયું હતું, જેની અંતિમ વિધિ માટે શેઠ પાસે રૂપિયા દસ હજારની માંગણી કરી હતી. વેપારીએ સાગરને જણાવેલ કે તારા જેવાથી તારો મિત્ર જીવિત નહીં થશે તેમ પણ કહ્યું હતું અને સાગરને લાગી આવતા વેપારી સાથે બદલો લેવાનું આયોજન કર્યું હતું. આરોપી સાગરે બદલો લેવાનો હોવાથી યુટ્યુબ ઉપરથી ખંડણી ઉઘરાવી ડી ગેંગ મુંબઈના વિડીયો જોઈ તેના ઉપરથી વેપારી પાસેથી ડરાવી ધમકાવી ગન મોકલી ખંડણી માગવાનો પ્લાન બનાવ્યો હતો. આરોપી આજથી બે મહિના પહેલાં તેના મિત્ર પાસેથી રૂપિયા સત્તર હજારમાં દેશી હાથ બનાવટી પિસ્તોલ તથા કાર્ટિસ નંગ ચાર ખરીદીને લાવ્યો હતો. આરોપી રજાના દિવસે લોકેશભાઈના ઘરના તથા ફાર્મ હાઉસના ફોટા પડતા હતા અને ફોટો તેમજ ઇન્ટરનેટ ઉપરથી બીજી ડી ગેંગ મુંબઈના ખંડણી ઉઘરાવતા અને ગાડી પર ફાયરિંગ કરેલા ફોટો ડાઉનલોડ કરીને તેની પ્રિન્ટ સંજયનગર સ્ટુડિયોમાંથી પ્રિન્ટ કઢાવતા હતા.
રિંગ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં બે હજાર પાંચ નંબરની દુકાન ધરાવતા ફરિયાદી શ્રી લોકેશભાઈ લક્ષ્મીલાલ સિંઘવી, એની ફરિયાદ ગઈકાલે પોલીસને મળી હતી. ફરિયાદનો પ્રકાર ખૂબ ગંભીર પ્રકારની ઘટના બાબતે હતો. ગઈકાલે લગભગ પોણા ત્રણ વાગે ફરિયાદીની દુકાન ઉપર એક નાના છોકરાએ એક પાર્સલ ડિલિવરી કરી અને છોકરા પાર્સલ આપીને નીકળી ગયા. છોકરાએ વાત કરી કે ઇન્દરભાઈના પાર્સલ છે ને ઇન્દરભાઈ ખોલશે. ઇન્દર ફરિયાદીના ભાઈનું નામ ઇન્દર છે.
આ પાર્સલ ખોલવાથી આમાં એક લેટર, એક રિવોલ્વર અને એની સાથે ચાર કાર્ટ્રેજ આમાં મળ્યા. લેટરમાં આ પ્રકારના હતા કે ઉપર ડી કંપનીના નામ લખ્યા હતા અને ડી કંપની તરફથી ખંડણી ઉઘરાવવા માટેની ધમકીના આ પત્ર હતો કે તમારા તમામ પરિવારના સભ્યો આમાંથી કોઈને પણ આમાં નુકસાન પહોંચાડશું, એટલે મારવાની ધમકી હતી. બે કરોડ રૂપિયા આપીને તમે શાંતિથી રહી શકશો, નહીંતર તમે તમારી ફેમિલીને રિસ્કમાં મૂકશો. આ પ્રકારની બાબત આ પત્રમાં લખેલી હતી. ફરિયાદીએ તાત્કાલિક પોલીસને સંપર્ક કર્યા. પોલીસ દ્વારા આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક સ્પેશિયલ ટીમની રચના કરવામાં આવી, જેમાં સ્થાનિક Salabatpura police, zone two sector વનના અધિકારીઓ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ પણ આ કામમાં લાગી. સતત સળંગ આખી રાતની મહેનત, આજે પણ ખાસી મહેનત થઈ. અંતે પોલીસને આમાં સફળતા મળી. ફરિયાદીના જણાવ્યા પ્રમાણે કોઈની સાથે એની એની કોઈ દુશ્મનાવટ નહોતી, એને કોઈના ઉપર શંકા નથી, એકદમ બ્લાઇન્ડ કેસ હતો, પરંતુ પોલીસને આ કેસ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. બે આરોપીઓએ આ કાવતરું પૈસા કમાવા માટે કર્યા હતા. બહુ એસ્ટોનિશિંગ અને શોકિંગ બાબત આ છે કે આ બેમાંથી જે મુખ્ય આરોપી છે, આ ફરિયાદીની દુકાનમાં સાડી પેક કરવાનો ધંધો, નોકરી કરે છે. એની વિગતવારની પૂછપરછમાં જાણવા મળ્યું કે બહુ લાંબા ટાઈમથી હું આ દુકાન ઉપર કામ કરું છું અને મારી પગાર ઓછી હોવાની મેં અનેક વખત ફરિયાદ કરી, પરંતુ ફરિયાદ મારી પગાર વધવાના જગ્યાએ મને ક્યારે સંતોષજનક કોઈ જવાબ મળ્યા નથી અમારા માલિક તરફથી. એટલા માટે મેં ઝડપથી પૈસા કમાવા માટે આ કાવતરું કર્યું હતું.
વધુમાં આરોપીએ પોતાના મોબાઈલમાં ગૂગલ ટ્રાન્સલેટથી પોતે બોલી તેનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી તેને સેવ કરી તેની કોપી સંજયનગર સ્ટુડિયો ખાતેથી પ્રિન્ટ કઢાવી હતી. ત્યારબાદ આરોપી સાગરે પિસ્તોલ તથા કાર્ટેજ તથા લોકેશભાઈના ઘરના તથા ફાર્મના ફોટાઓ પાર્સલમાં પેકિંગ કરી તેના ઘરની બાજુમાં રહેતા બાળકની મદદથી વેપારીની દુકાનમાં મોકલાવ્યા હતા. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.